અંકલેશ્વર મામલતદાર દ્વારા ટ્રાફિક સમસ્યા અને ગંદકી તેમજ મંજૂરી વગર ધમધમતા હાટ બજાર બંધ કરવા પોલીસ અને જે તે 12 ગામના તલાટી કમ મંત્રીને હુકમ કર્યો હતો. આ 12 ગામમાં ભરાતા શનિવારી, રવિવારી, બુધવારી, સોમવારી, ગુરુવારી, મંગળવારી બજારમાં દુકાનો ખોલતા નાના છૂટક વેપારીઓ તેમજ શનિવારી બજારના આયોજક દ્વારા અંકલેશ્વર મામલતદાર અને એસડીએમને બજારો પુનઃ શરૂ કરવાની માંગ સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું. નાયબ મામલતદાર ભરત પટેલને આવેદનપત્ર પાઠવી તેમના દ્વારા નાના ધંધા રોજગાર મેળવતા વેપારીના પરિવારની આજીવિકા છીનવાઈ રહી છે, તેમના પરિવારને હાટ બજાર બંધ થશે તો ભૂખે મરવાનો વારો આવશે તે સહિતની રજૂઆત કરવામાં આવી હતી.
આઠે આઠ દાડાની માર્કેટ કરીએ અમે. અમારી પાસે નાના વેપારી છે. અમે આખો દાડો માર્કેટ કર્યા જઈએ. 3 વાગ્યાથી ચાલુ કરીએ, 8-9 વાગ્યા સુધી. અમારી પાસે દુકાનના ને એના પૈસા નથી. અમે 100-200 રૂપિયામાં, 500 રૂપિયામાં ધંધો કરીએ છીએ આખો દાડામાં. અમારે એમાં બી હેરાન કરે. આઠે આઠ દાડાના માર્કેટ હોય અમારા. એકલા અમે કશે જાતા નથી. અમે આખો દાડો બસ અમે આનું વેચીએ છીએ. અમે કપડા, અમારો સહારો આજે એની પર અમે જીવીએ છીએ. અમારા ઘરના ભાડા, અમે અહીંથી ગામડે છે ધંધો કરવા આવીએ છીએ. કઈ શાકભાજી છે, કપડા છે, એવું ધંધો કરીએ. અમને શાંતિથી ધંધો કરવા દો તો તમારી શુકર છે. આઠે આઠ દાડા છે અમે ધંધો કરીએ બસ. નાના.